કોમના વાદ થાય, કર્મના વાદ થતા નથી ને. એ સંતો, એ સંતો, એ સંતો, એ સંતો, કે ગંગા સતી કોઈ યુનિવર્સિટીમાં ભણવા નતો જો, રોટલા ઘડતો ઘડતો ફોનમાં જ વાત કરી હતી, જુબોને નતો બોલ્યો તો ઓખના ઈશારે સમજી ગયો તો એનો ભજન બની ગયો. એ ભજન ના ભરોહે કંઈક ના ભવ સાગર તરી જા. પણ એના માટે ઈંગલા પિંગલા સૂક્ષ્મણા સૂર્યાની ખબર પડે, ઓહમ સોહમ ના સરવાળા થઈ જાય, ઇન વીજળીના ચમકારે મોતી પરોઈ જાય, મોતી પરોઈ. કે હવારમાં ઉઠો, ધરતી માતાના વંદન કરવું પડે. ચમક ધરતી માતા તો પવિત્ર છે, એનો ભાર શેષ નાગે જીલ્યો છે. તમે નવ બધા પાપી માણસ છીએ, જોણે અજાણે હજવારી વાર તો કોઈ કીડી મકોડી મરી જાય, દયણું દર તો કોઈ જંતુ મરી જાય, સંડાસ બાથરૂમ સાફ કરો કોઈ જીવ મરી જાય. દુનિયામાં ખેતી કરવા જાવ, ખેડ ખાતર ન પોણી મિલો, એ ખેતી કરવામાં જેટલોય સરીસૃપ જાનવર કપાઈ જાય એનું તમને ન મન પાપ લાગેલું હોય છે. એટલે મનુષ્ય અવતાર તો પાપી છે. દુનિયાનો માણસ એમ કહેતો હોય કે હું પવિત્ર છું તો બોલાઈ લેવાનો, આપણે સાબિત કરીશું કે તમે પાપી છો. એટલે મેં કર્યું મેં કર્યું એવું ચાલતું નહીં. મેં કર્યું મેં કર્યું એમાં તો રાવણ જેવા જતા રહ્યા, કંસ જેવા જતા રહ્યા, કૌરવ જેવા જતા રહ્યા, શકુની જેવા જતા રહ્યા, હિરણા કશ્યપ જેવા જતા રહ્યા. તમારું મારું તો કશું ના આવે. કે રાવણે નવ ગ્રહ ઢોલીએ બોધ્યા હતા, પવન પોણી એ બે પૂછી પૂછીને વાતા હતા ને પૂછી પૂછીને વરહતા હતા. હોનાનો મેલ હતો એ હોનું હર રૂપું ઢર, ચોદી ચનિયારે વટાય વા વાસીદું ભરન પવન પોની ઢાર એવી વાતો હતી. તોય અભિમાનનો સોટો આયો અને હનુમાન દાદાની પૂંછડી આખી હોનાની લંકા ભરીજીએ. પાર્વતીનો શરાબ જે જોણે એ જોણ મારી શિકોતર આવો કે છે જેણી જેણી વાતો છે. ગંગા પુત્ર ભીષ્મ પેલા કૃષ્ણ કે છે હું હથિયાર ની લઉં, કે કાલ બપોરના સાડા બાર વાગે અને જો હથિયાર ના લઉં તો આ પૃથ્વી ન પાંડવી ના કરી નાખું તો તો મારું ગંગાનું ધાવણ લાજે.
એ કૃષ્ણની પ્રતિજ્ઞા તોડાઈ દીધી. એવા ભીષ્મને તો ઈચ્છા મૃત્યુનું વરદાન હતું, તોય માજ્યું મોત નહીં મળ્યું. તમારું ને મારું કશું ના આવે આજ ન પાવડિયા. એક જ લીટીમાં મહાભારત, મહાભારત, મહાભારત. વાપરજો ને વિચારજો, વિચારજો. મેં કર્યું, મેં કર્યું, કોઈ ના કરાય, કરવા વાળું કોક છે.